હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું બની વ્લોગરમાં. તો આજે સુરતથી હું આવી ચૂક્યો છું ગામડે. તો ગામડામાં ભાઈ મજા આવે છે. તમને હું બતાવું આપણો એક ડોગ, જો કે શેર શેર પુત્તર, તમે જોઈ શકો. હેલો ગાઈસ, રામ રામ મારા ભાઈઓ. તમે જોઈ શકો જો કે લેબરા ડોગ છે. છે આપણું બીજું બબલું જગલું, એકદમ પ્યારું પ્યારું. આમ તો જુઓ યાર, તમે સેલ્ફી નહીં આલો. રામ રામ ભાઈઓ, मैं और मेरा भाई दोनों साथ में ये और तीसरी गाय ये भी मैं और मेरा भाई સેલ્ફી ये. ભાઈ, ગામડામાં એટલી મજા આવે કે ભાઈ શું કહું. હજુ પહેલો દિવસ છે, બે ત્રણ દિવસ રોકાવાનું છે. તો આવી ચૂક્યા છે ને આપણું મંદિર છે, બહુ મજા આવે ને. એક તો કઈ ગયો, હજુ એક બાકી છે, તમને બતાવું. Wait and watch. બીજો એક આવી રહ્યો દાઉદ ઇબ્રાહિમ, શેર પુત્ર, મેં ઓર મેરા. આ ચકલાનો અવાજ આવે છે જોરદાર ભાઈ, આ એક નંબર. આવું ક્યાં ભાઈ સિટીમાં આવું ક્યાં સાંભળવા મળે? સવારે જવાનું, સાંજે આવવાનું, ખાવા પીવાનું, સુઈ જવાનું. યો લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ પણ કરતા જજો. કઈ નહીં, મળીએ એક વ્લોગમાં બીજા. પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.